નમસ્કાર, Bharat Times News ની સાથે હું છું લવલીન કોન અને અમારો સ્પેશિયલ પ્રોગ્રામ હેલો ડૉક્ટરમાં આપનું સ્વાગત છે. હેલો ડૉક્ટરમાં અમે લોકો રોજ એક અલગ અલગ પ્રોગ્રામ ઉપર વાત કરી રહ્યા છીએ, અલગ અલગ જે લોકોને તકલીફ છે તેના વિશે વાત કરી રહ્યા છે અને એટલા જ માટે અત્યારે ખૂબ જ ચર્ચાતી હોય એવી તકલીફ છે લોકોમાં ઢીચણની સમસ્યા, ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટની સમસ્યા જે છે. નીમાં લોકોને ખૂબ જ, અમુક લોકોને ઘસારો થઈ જતો હોય છે તો અમુક લોકોને માત્ર દુખાવો થઈ રહ્યો છે. સાંધાના દુખાવાને લઈને અને ટોટલ ની રિપ્લેસમેન્ટની પણ જ્યારે આપણે વાત કરીએ તેના વિશે પણ જાણવું ખૂબ જ જરૂરી છે. પહેલાં એવું થતું હતું કે 40 પછી લોકોને ઢીચણમાં સમસ્યા થતી હતી, પરંતુ હવે યુવાન અવસ્થામાં પણ લોકોને આ તકલીફ થઈ રહી છે. બીજું કે આ જે સમસ્યા થાય છે, શું એ વારસાગત છે કે કેમ, કઈ રીતે થાય છે અને જે દરમિયાન ઢીચણમાં સમસ્યા થવા લાગે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. સ્ટાર્ટિંગથી જો આપણે ખાવામાં અને જે પ્રેક્ટિસ, રેગ્યુલર એક્સરસાઇઝ હોય છે તેના ઉપર ધ્યાન આપીએ તો કદાચ આ સમસ્યા ન થાય, પરંતુ અત્યારે જીવનશૈલી એટલી બધી બદલાઈ ગઈ છે કે લોકોને જોઈન્ટ્સમાં ખૂબ જ તકલીફ થઈ રહી છે. ન માત્ર ઢીચણની આપણે વાત કરીએ પરંતુ જોઈન્ટ્સમાં, શરીરમાં જેટલા પણ જોઈન્ટ્સ છે ત્યાં દુખાવો લોકોને ખૂબ જ ઉપડી રહ્યું છે અને એટલા જ માટે આજે આપણી સાથે ડૉક્ટર ઉપેન્દ્ર વાઘેલા જોડાશે, જે આપણી સાથે આ વિષય પર ચર્ચા પણ કરવાના છે. આયુષ હોસ્પિટલના ડૉક્ટર છે અને જ્યારે આપણે ડૉક્ટર પાસે વાત કરીશું તેમના વિશે તમામ જે આપણે તકલીફ થઈ રહી છે, ની રિપ્લેસમેન્ટને લઈને પણ વાત કરીશું અને કઈ પ્રકારની જે તેમાં સારવાર ઉપલબ્ધ છે તેના વિશે પણ વાત કરીશું. તો આપણી સાથે ડૉક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ડૉક્ટર, સ્વાગત છે આપનું Bharat Times News માં.
નમસ્કાર.
સૌ પહેલા સમજીશું કે ઢીચણમાં જે સમસ્યા થઈ રહી છે, પહેલા પ્રારંભિક તબક્કે કઈ રીતે થાય છે, શું છે આ તકલીફ? સાંધાના દુખાવાને લઈને વાત કરીએ કે કોઈ પણ પ્રકારમાં નીમાં તકલીફ થવી, એ શું છે?
સૌપ્રથમ હું મારો ટૂંકમાં પરિચય આપીશ. હું doctor Upendrasinh Vaghela, joint replacement surgeon પણ orthopaedic surgeon, Ayush hospital group of hospitals. અત્યારે હું ભુજ ખાતે પ્રેક્ટિસ કરી રહ્યો છું અને મને આ કરિયરમાં 8 વર્ષ પૂરા થયા છે અને અમે આયુષ હોસ્પિટલ એક આખા ગુજરાતમાં ફેલાયેલું મોટું હોસ્પિટલનું સુવિધા પાડતું સેન્ટર છે અને જેમાં અમે એડવાન્સ લેવલ પર ઓર્થોપેડિક અને ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરીએ છીએ. હવે પ્રાથમિક શરૂઆતથી હું તમને માહિતી આપીશ તો ઘૂંટણ જે છે એ આપણા શરીરનો સૌથી અગત્યનો સાંધો છે કે જેને ચાલવા કરવા માટે, આપણા શરીરના બેલેન્સ માટે, આપણી બધી અમુક જે હેવી એક્ટિવિટી છે જેમ કે દોડવું, સ્પ્રિન્ટિંગ કરવું, પછી ઘૂંટણવાળી પલાઠીમાં બેસવું, એ બધા માટે ઘૂંટણનું બેલેન્સ બહુ જ અગત્યનું હોય છે. તો ઘૂંટણની અંદર એક સપાટી હોય છે, લીસી સપાટી, કે જેને કાર્ટિલેજ કહેવામાં આવે છે.
કાર્ટિલેજ જે છે એ કુદરતમાં એક જ વખત મળવાનો હોય છે. જેમ કે તમે મોડલમાં સમજી શકશો કે આ જે ઘૂંટણ છે, ઘૂંટણમાં અહીંયા આગળ પોચી સપાટી હોય છે, જે કુદરતી રીતે એક જ વાર મળતી હોય છે. હાડકું જે છે એ બીજી વખત બની શકતું હોય છે, પરંતુ કુદરતે આપેલી નેચરલ સપાટી ફરીથી જનરેટ થતી નથી. તો ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે, ઘૂંટણ જે છે એક એવી બીમારી છે કે જે ઉંમર સાથે કાં પછી અમુક એક્ટિવિટી લેવલ કાં પછી કોઈ ઈજાઓના કારણે એકવાર ડેમેજ થાય તો પછી એમાં ઈજા વધતી જાય છે, એનો ઘસારો વધતો જાય છે અને પછી એ એક દુખાવામાં પરિણમતું હોય છે.
બિલકુલ ડૉક્ટર, અત્યારે એવું જોવામાં આવતું હોય છે કે પહેલાં તો 40 પછી એવું જોવા મળતું હતું કે લોકોને ઢીચણમાં સમસ્યા છે, પરંતુ અત્યારે નાની વયમાં પણ લોકોને એવું થઈ રહ્યું છે, અને પાછળનું કારણ શું?
એકચ્યુઅલી આપણે બેઝિકલી જોઈએ તો જે ઓસ્ટિયોઆર્થરાઇટિસ એટલે ઘૂંટણનો ઘસારો છે એના પ્રકાર હોય છે. પ્રકારમાં જુવેનલ આર્થરાઇટિસ કે જે નાની ઉંમરમાં થતો હોય છે, જે ઈજાના કારણે થઈ શકે છે, કાં પછી રૂમેટોઇડ આર્થરાઇટિસ જેવી જે બીમારી છે જેને સંધિવા કહેવામાં આવે છે, એના કારણે બી ઘસારો બેસતો હોય છે, જે નાની વયમાં બેસતો હોય છે. પછી એક ઉંમર સાથે થવાવાળો ઘસારો છે, જે આપણી રોજિંદા જીવનમાં આપણી ઉઠ બેસ, આપણી અમુક જે લાઈફસ્ટાઈલ છે એના કારણે થતો હોય કે લાંબા ગાળા સુધી એક જ પોઝિશનમાં બેસવું, પછી અમુક સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં કોઈ ઇન્જરી થવી, એના કારણે એક વખત ઈજા બેસી જાય છે પછી એ ઘસારો અટકી શકતો નથી.
બિલકુલ. અમુક જગ્યાએ ડૉક્ટર્સ એવું પણ કહેતા હોય છે કે આપને ઢીચણમાં ઘસારો થઈ ગયું છે, એ શું છે ડૉક્ટર?
એ ઢીચણમાં ઘસારો થયો એ જ છે કે આપણી કાર્ટિલેજની સપાટી ઘસાય છે, એના સ્ટેજીસ હોય છે. સ્ટેજીસમાં હું તમને બ્રીફમાં બતાવીશ કે જે સપાટી હોય છે, એ ઘસાઈ જાય છે, એ ઉપરના હાડકાની સપાટી અને નીચેના ઘૂંટણની સપાટી, એ સપાટી જ્યારે ઘસાઈ જાય ત્યારે અંદરની આવેલી પોચી ગાદી, કાર્ટિલેજ એ બધું ડેમેજ થતું હોય છે, જેના સ્ટેજ હોય છે. પહેલા તબક્કામાં સાંધાની અંદરના ભાગમાં ઘસારો બેસે છે, પરંતુ પછી એના પછી જો આપણે બેલેન્સનું કાળજી ના રાખીએ, આપણી લાઈફસ્ટાઈલને બદલીએ નહીં, અમુક એક્સરસાઇઝ છે, ઉઠવા બેસવાના તરીકા ન બદલીએ તો ઘૂંટણની બીજી સપાટીમાં બી ઘસારો બેસે છે અને પછી ઘસારો બીજા સ્ટેજમાં જાય અને એ ડેમેજ વધતા ત્રીજો સ્ટેજ અને ચોથા સ્ટેજમાં ઘસારા ઉપરાંત જે સાંધાની મુવમેન્ટ છે, સાંધાની જે હલનચલન છે એમાં બી થોડીક રોક આવે છે અને પછી દર્દી પોતે ચાલી ન શકે, ના ઘૂંટણ વાળી શકે અને એ અસહ્ય દુખાવામાં પરિણમતું હોય છે.
બિલકુલ. ડૉક્ટર, શું સાંધાના પણ પ્રકાર હોય છે?
હા, સાંધાના પ્રકાર એટલે આમાં જોવા જઈએ તો જે ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે એની સારવારના તબક્કા હોય છે. એ સારવારના તબક્કાઓમાં એવું હોય છે કે અમે દર વખતે દર્દીને સલાહ એવી નથી આપતા કે ઘૂંટણનો સાંધો બદલાવો જોઈએ. એટલે આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ અમે એક કન્સેપ્ટથી કામ કરીએ છીએ. ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટને અમે ઇન્સ્ટિટ્યૂટ લેવલથી સ્ટડી કર્યો છે અને અમે એક ની પ્રિઝર્વેશન, એટલે કે ઘૂંટણના સાંધાનો ઘસારો બચાવવો અને આપણો જે કુદરતી સાંધો છે એ કુદરતી સાંધાને ન બદલવો પડે કાં પછી મિનિમમ પદ્ધતિથી એને ઘૂંટણના સાંધાને ન બદલી શકાય એવી પદ્ધતિ ડેવલપ કરી છે, જે ની પ્રિઝર્વેશન એટલે ઘૂંટણને બચાવવાની પ્રક્રિયાઓ. એક લેવલ સુધી, જ્યારે સ્ટેજ 4 સુધી ઘૂંટણનો ઘસારો બેસી જાય, તે તબક્કામાં પછી એ ની પ્રિઝર્વેશન કરી નથી શકતા, પછી એ દર્દીઓને અમારે ની રિપ્લેસમેન્ટ કરવું પડે છે. તો ની પ્રિઝર્વેશનમાં હું તમને બેઝિકમાં માહિતી આપીશ કે ની પ્રિઝર્વેશન જે છે એ આપણા કુદરતી સાંધાને કાઢ્યા વગર આપણે એને બહારથી જ એને આપણો જે વજનની રેખા છે, ઘસારાનો જે ભાગ છે, એને આપણે સરખો કરતા હોય છે, કે જેમાં હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી કરીને એક પદ્ધતિ છે, જેમાં આપણે ઘૂંટણનું બેલેન્સ ઇમ્પ્રૂવ કરતા હોય છે. બેલેન્સ ઇમ્પ્રૂવ થવાથી સાંધા પર વજન ઓછું આવે, વજન ઓછું આવવાથી ઘસારો બી અટકે છે અને સાથે સાથે જે બેલેન્સિંગ કહેવાય ઘૂંટણનું, એ બેલેન્સ પણ સીધું થતું હોય છે. એના ઉપરાંત ટોટલ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરતાં એક બીજું છે યુનિની રિપ્લેસમેન્ટ, એટલે કે જેટલો ભાગ સાંધાનો ઘસાયેલો છે એટલા જ ભાગને અમે બદલી નાખતા હોય છે, એટલે એને યુનિની રિપ્લેસમેન્ટ કહેવાય, કે જે આખો સાંધો કુદરતી સાંધો છે એને આપણે બચાવીએ છીએ અને જેટલા ભાગમાં ઘસારો બેઠો છે એટલા જ ભાગને અમે સર્જરી કરીને સરખો કરતા હોય છે. અને તમે જે પ્રશ્ન પૂછ્યો એ પ્રમાણે કે ની રિપ્લેસમેન્ટ કે સાંધાના શું પ્રકાર હોય છે, તો એ સાંધાના પ્રકારમાં જોવા જઈએ તો એ ટોટલ ની રિપ્લેસમેન્ટ છે. ટોટલ ની રિપ્લેસમેન્ટ મતલબ કે આખું કુદરતી ઘસાઈ ગયેલો સાંધો કે જે અસહ્ય દુખાવો થયો અને બંને સાંધાના બંને સપાટી ઘસાઈ ગઈ, એના પછી આપણે ટોટલ ની રિપ્લેસમેન્ટ કે આખો સાંધો બદલવો પડતો હોય છે. તો એ પ્રકાર વિશે સમજીએ તો એમાં અલગ અલગ પ્રકારના ઉંમરના હિસાબે ગણો કાં પછી અલગ અલગ જે મેન્યુફેક્ચરિંગ કંપનીઝ છે એના પ્રમાણે એના મટીરિયલ અને એની ડિઝાઇન બદલાતી હોય છે. બેઝિકમાં જોઈએ તો સ્ટાન્ડર્ડ જે છે એ મેટલ એન્ડ પોલી સાંધો જે કહેવાય છે, કે જે મેટલ એન્ડ પોલી સાંધો છે. એના ઉપરથી થોડું જોઈએ તો કે જેની લાઈફસ્ટાઈલ થોડી હેવી અને એક્ટિવ લાઈફસ્ટાઈલ છે, કે જેમ કે યંગ પેશન્ટ છે જેને રોજિંદા જીવનમાં ભાગદોડ કરવી છે, એક્ટિવિટી લેવલ વધારે રાખવું છે, તો એ દર્દીઓને અમે ટાઇટેનિયમ ઓન પોલી કરીને જે સાંધો આવતો હોય છે એ અમે સજેસ્ટ કરતા હોય છે. અને એ ઉપરાંત એના કરતાં મટીરિયલ અને ઘણી ઇનર્ટ મટીરિયલ, મતલબ કે દર્દીને આપણે એ સાંધો એના શરીરને માફક આવે, એને કોઈ બીજું આડ રિએક્શન ના થાય કે એવું ન થાય, એના માટે અમે ગોલ્ડનો સાંધો એટલે સોનાનો સાંધો, જેમ આપણે દાંતમાં પ્રોસ્થેસિસમાં ગોલ્ડ બેસાડતા હોય છે એવી જ રીતે ઘૂંટણમાં બી એક ગોલ્ડનો સાંધો આવતો હોય છે. તો બેઝિક પ્રકાર સાંધાના આ રીતના થાય છે કે યુનિની રિપ્લેસમેન્ટ એટલે કે જે ખાલી ખરાબાનો ભાગ છે એને બદલતા હોય છે.
અને કુદરતી સાંધાને ખરાબ છે એટલો જ ચેન્જ કરીએ અને ટોટલી રિપ્લેસમેન્ટ કે જેમાં આખો જ સાંધો અમે બદલી નાખતા હોય છે.
બિલકુલ બિલકુલ ડૉક્ટર, ખૂબ જ સરસ રીતે આપે માહિતી આપી છે આના વિશે. હવે ડૉક્ટર, અમુક લોકોને એવું લાગે છે કે જો અમને એકવાર અમને તકલીફ શરૂ થઈ ગઈ છે એટલે કાયમી છે, આખી જીવનમાં એ જ લઈને જ ચાલવાનું છે. શું જે ઘસારો જોવા મળતો હોય છે વ્યક્તિના હાથ પગમાં, શું આજીવન રહે છે કે પછી કોઈ એક એવો સમય આવે છે કે તેનાથી છુટકારો મળી શકાય?
ની આપણે જો એક વખત આપણને ખ્યાલ આવે કે આપણને અર્લી ડાયગ્નોસિસ એટલે પહેલા નિદાન કરવાથી આપણે બીમારીથી બચી શકતા હોય છે. એટલે નિદાન એ અગત્યની વસ્તુ છે કે જ્યારે તમને ઘૂંટણમાં તકલીફ પડે, દુખાવો શરૂ થાય, ઉઠવા બેસવામાં તકલીફ પડે, ત્યારે જ તમે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરી એના પ્રોપર જે એક્સરે છે એના રિપોર્ટ્સ કરાવી લેતા હો તો ઘણી વખત અમે વગર ઓપરેશને બી સાંધાની સારવાર કરી શકતા હોય છે કે જેમાં લાઇફસ્ટાઇલ મોડિફિકેશન એટલે કે આપણી રોજિંદા જીવનમાં ઉઠવા બેસવાની પદ્ધતિઓ, પછી અમુક ફિઝિયોથેરાપીનો રોલ છે, જે ફિઝિયોથેરાપી અમે એડવાઇસ કરતા હોય છે. તો સ્નાયુઓની તાકાત વધારવાથી, આપણા ખોરાક પાણીમાં ફેરફાર લાવવાથી અને આપણી લાઇફસ્ટાઇલને ચેન્જ કરવાથી આપણે આ બીમારીને અટકાવી તો નથી શકતા પણ એને ધીમી કરી શકીએ છીએ કે જે નાની વયે આપણને ઘસારાનું પ્રમાણ વધે નહીં અને આપણે જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે કે એવી કોઈ સર્જરીથી બચી શકીએ છીએ.
અમુક સમય ત્યાં સુધી દર્દમાંથી રાહત મળે છે, પરંતુ એક એવો સમય આવે જ્યારે આપણે થેરાપી બંધ કરાવી દઈએ તો ફરી દર્દ ઉઠવા માંડે છે, દુખાવો ફરી શરૂ થાય છે. એવું શું કામ થાય છે?
એ ઉંમર સાથે આર્થરાઇટિસ છે એ ઉંમરનો રોગ છે કે અમે અમારા દર્દીને સમજાવવા માટે કહેતા હોય છે કે એક ઉંમર, શરીરનું એક ઉંમર થવું, શરીરની એજ થવી એક સામાન્ય પ્રક્રિયા છે, એક સામાન્ય ફિઝિયોલોજી છે કે જેમાં જેમ આપણા વાળ સફેદ થાય તો આપણે મહેંદી લગાડીએ, કલર કરીએ, તો એ જે છે ટેમ્પરરી ઇલાજ છે. એ ઘૂંટણમાં જ્યારે સાંધો ઘસાઈ જ જાય છે તો એને પછી સર્જરી કરીને સરખો કરવો એ જ એક એનો સરળ ઉપાય રહેતો હોય છે. કે ટેમ્પરરી ઇલાજમાં ઘણા બધા ઇલાજ છે, પરંતુ એને જેટલું આપણે ડિલે કરીએ એટલું આપણી જીવનની જે આપણી પદ્ધતિ છે, જીવનનું જેટલું આપણું સ્ટાન્ડર્ડ છે કે જે કેવી રીતે સુદૃઢ જીવન જીવવું એ બગડતું જાય છે. એટલે જોઈન્ટ રિપ્લેસમેન્ટ જે છે, એક વખત સાંધો ઘસાઈ જાય પછી કરાવવું એ સારી જ વસ્તુ છે. એઝ એ ઓર્થોપેડિક સર્જન અમે એવું સજેસ્ટ કરીએ છીએ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ એ એક સક્સેસફુલ સર્જરી છે કે જેના રિઝલ્ટ્સ બહુ સારા આવતા હોય છે અને અમે મિનિમલ ઇન્વેઝિવ પદ્ધતિ કે જેમાં સ્નાયુ કાપ્યા વગર ઓપરેશન કરતા હોય છે કે જેથી કરીને દર્દી બીજા જ દિવસે પોતાની જાતેના પગ પર ઊભો રહી શકે છે અને ચાલી પણ શકે છે.
તો ઓપરેશન કરાવવાથી, એ સાંધાની નખાવાથી આપણી જીવનશૈલી આપણે બદલી શકતા હોય છે. તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવું એ કોઈ ખરાબ કે કોઈ કોમ્પ્લિકેટેડ સર્જરી નથી. એના પરિણામો સારા છે અને દર્દીઓની લાઈફસ્ટાઈલ કે જે એમની પોતાની જીવનની શૈલી છે એ એક ઉંમર પછી સુધારી શકતા હોય છે.
બિલકુલ બિલકુલ. ડૉક્ટર, જે ની રિપ્લેસમેન્ટ કરાવવાનો વારો આવે છે એ ક્યારે આવે છે અને જે ની રિપ્લેસમેન્ટ અત્યારે કરવામાં આવે છે, શું એ પદ્ધતિ કઈ રીતની છે અને સક્સેસફુલ થાય છે?
હા, ની રિપ્લેસમેન્ટ આમ જોવા જઈએ તો 55 વર્ષથી વધુ વયના વ્યક્તિ જે હોય છે, યુઝ્યુઅલી એ વ્યક્તિઓમાં રોગની શરૂઆત થઈ જતી હોય છે. એટલે 55 વર્ષથી વધુ વયના વ્યક્તિઓ, 50, 60, 70 વર્ષના વ્યક્તિઓ કે એમના માટે યુઝ્યુઅલી આ રિપ્લેસમેન્ટ રિકમેન્ડ કરી શકતા હોય છે. અને એની જે પદ્ધતિઓ છે એ પદ્ધતિઓમાં અત્યારે એડવાન્સ રીતે જોવા જઈએ તો એક મિનિમલ ઇન્વેઝિવ પદ્ધતિ છે કે જેમાં સ્નાયુ કાપ્યા વગર ઓપરેશન કરતા હોય છે, એ સ્ટાન્ડર્ડ મેન્યુઅલી કરતા હોય છે. અને અમારી આયુષ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ પાસે બીજી એક એડવાન્સ ટેકનોલોજી છે જેને રોબોટિક ની રિપ્લેસમેન્ટ કહેવામાં આવે છે. તો એ રોબોટિક ની રિપ્લેસમેન્ટમાં જે અમારી પદ્ધતિ છે એમાં રોબોટ જે છે એ અમને દરેક દર્દીના પ્રકાર પ્રમાણે એક્ઝેક્ટ દર્દીના સાંધાનો શું ડેમેજ થયો છે, એ સાંધાની સાઇઝ શું છે, એ પ્રમાણે મને ગણતરી કરી એક કમ્પ્યુટર ઇન્સ્ટોલ કરે અને એને ગણતરી કરીને એક્ઝેક્ટ સુદૃઢ માપનો સાંધો એનો માપ લઈ એનું કટ આપે છે, જેથી કરીને દર્દી સ્પેસિફિક દર્દી પ્રમાણે દરેક દર્દીના સાંધા અલગ હોય છે, એના સાઇઝ અલગ હોય છે, એ દર્દીની સાઇઝ હાઇટ અલગ હોય છે, એનું વજન અલગ હોય છે, જેથી કરીને રોબોટ એ અમને એક્યુરેસી એટલે કે એક સુદૃઢ માપ આપે છે કે જેથી કરીને 1 મિલીમીટરનો બી અમે મિસ્ટેક કર્યા વગર એ દર્દીના સાંધાની સાઇઝ અમે આપી શકતા હોય છે.
બિલકુલ. અને જે દરમિયાન જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવું હોય દર્દીઓને શું ધ્યાન રાખવા જેવી બાબતો ખાસ હોય છે?
રિપ્લેસમેન્ટ કરાવવા માટે, રિપ્લેસમેન્ટ આમ સક્સેસફુલ સર્જરી છે. એના માટે જો દર્દીઓ પોતે કોઈ બીમારી, જે મેડિકલ બીમારીથી પીડાતા હોય તો એ પોતે મેડિકલ બીમારીઓનું ધ્યાન રાખે. બીજું કે ઓપરેશન પહેલાં કે ઓપરેશન પછી એક કસરત, અમારી ઓર્થોપેડિકની ભાષામાં કહેવાય છે કે life is mobility, mobility is life. એટલે શરીર જ્યારે હલતું ચલતું ફરતું છે ત્યાં સુધી જીવતું છે. જો શરીરની હલનચલન બની જાય તો એ મૃત્યુ છે. તો ઓર્થોપેડિક્સ એ જ કહેવા માંગે છે કે તમારી લાઈફસ્ટાઈલ જે છે, પહેલાં બી તમારું હલનચલનનું પ્રમાણ, તમારી કસરતનું પ્રમાણ એ રાખવું જોઈએ. જોઈન્ટ રિપ્લેસમેન્ટ કર્યા પછી બી ભલે દુખાવો જતો રહેશે, પરંતુ એને સારા લાંબા સમય સુધી ટકાવવા માટે, જીવનનું સ્ટાન્ડર્ડ સુધારવા માટે તમારે કસરત છે, રોજિંદા જીવનમાં તમારે હેરફેર છે, એને આપણે ચાલુ જ રાખવી જોઈએ. એટલે રિપ્લેસમેન્ટ પછી દર્દીઓને આ સલાહ અમે આપીએ છીએ કે કસરત કરતા રહો અને જીવનને બેઠાડું ન બનાવો, સાયકલિંગ કરો, ચાલ કરો, વોકિંગ કરો, એ પ્રકારની ફિઝિયોથેરાપી અમે એડવાઇસ કરતા હોય છે.
બિલકુલ. અને જે બેઠાડું જીવનની ડૉક્ટર આપે વાત કરી, શું આ એક મહત્વનો મુદ્દો છે કે અત્યારે બેઠાડું જીવન થઈ ગયું છે, લોકો ચેર પર બેસીને વધુ કામ કરતા હોય છે, એટલા માટે સાંધાની તકલીફ હોય કે પછી ઘસારો જે જોવા મળતો હોય છે એમાં સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે?
હા, કહી શકાય કે આપણે ભારતીય શૈલીમાં જ્યારે જીવીએ છીએ તો ભારતીય શૈલીમાં એવું છે કે આપણે સામાન્ય મનુષ્યો, આપણે સામાન્ય નાગરિકો બધા એ ઘૂંટણવાળી અને બેસવાનું વધારે પસંદ કરતા હોય છે. જેમ કે આપણે વેસ્ટર્ન શૈલીમાં જોવા જઈએ વિદેશોમાં, તો એ લોકો ખુરશીમાં બેસવાનું પસંદ કરતા હોય છે. તો ખુરશીમાં બેસી સતત બેસવાથી બી સાંધા પર પ્રેશર આવતું હોય છે અને સતત પલાઠી વાળીને બેસી રહેવાથી બી ઘૂંટણના સાંધા પર પ્રેશર આવતું હોય છે, જેથી કરીને નાની વયમાં પણ ઘસારો બેસવાનો શરૂ થઈ જાય છે. અને આ સ્થૂળતાના કારણે સાંધાનો ઘસારા ઉપરાંત એ શરીરના બીજા રોગો જે છે કે હૃદયના રોગો છે, ફેફસાના રોગો છે, ડાયાબિટીસ છે, એ બધા રોગ બી તમારા શરીરમાં ઘર કરતા હોય છે. તો એક સતત એક પોઝિશનમાં બેસવું, લાંબા સમય સુધી પલાઠી વાળીને બેસવું, એ ન કરવાની અમે દર્દીઓને સલાહ આપતા હોય છે કે થોડાક સમય અંતરે તમારા પોઝિશન, તમારી મુવમેન્ટ એને તમે બદલતા રહો.
જી બિલકુલ. ડૉક્ટર, આપે અમારા દર્શક મિત્રોને રોબોટિક પદ્ધતિ વિશે જે માહિતી આપી છે એમાં તમે જો વધુ માહિતી અમારા દર્શક મિત્રોને આપો તો.
હા, રોબોટિક પદ્ધતિમાં એવું છે, અમારી પાસે જે છે અમારો ક્યુવિસ રોબોટ છે, જે મેરિલ કંપનીનો છે. આ જે રોબોટ જે છે એ ફૂલી ઓટોમેટેડ છે, જેમાં દર્દીને પહેલાંથી જ અમે ઓપરેશન પહેલાં દર્દીના સાંધાનું માપ લેતા હોય છે, દર્દીના સાંધાનું માપ લેતા હોય છે અને એ સાંધાનું એલાઇનમેન્ટ કેટલું છે એ અમારા કમ્પ્યુટર એને કેલ્ક્યુલેટ કરે અને જ્યાં એ રોબોટ જે છે એ રોબોટ દર્દીને એક્ઝેક્ટ કયા ભાગમાં ડેમેજ વધારે છે, ઓછી છે, સાંધાની રેખાનું વજનની રેખા કેવી છે એ કેલ્ક્યુલેટ કરે, એની ગણતરી કરી અને પછી એનો કટ લેતા હોય છે, જેથી કરીને એક્ઝેક્ટ માપ આવવાથી ઓપરેશન પછી દર્દીને દર્દનું દુખાવાનું પ્રમાણ ઓછું થતું હોય છે. બીજું, બીજા જ દિવસે પોતે મુવમેન્ટ કરવા માટે લાયક થઈ જતું હોય છે અને ઓછી ફિઝિયોથેરાપીની જરૂર પડતી હોય છે. અને ઓપરેશન દરમિયાન માપ એક્યુરેટ આવવાના કારણે ઓપરેશનનો સમયગાળો બી ઘટે છે અને પેશન્ટને ઓપરેશન પછી દુખાવાનું પ્રમાણ લગભગ નજીવું જેવું હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર, ખૂબ જ સરસ રીતે આ રોબોટિકની આપે માહિતી આપી છે. ડૉક્ટર, એકવાર ઓપરેશન થઈ ગયા પછી શું જે પેશન્ટ હોય છે ખરેખર એનામાં રાહત બહુ જ વધારે હોય છે કે પછી કાળજી રાખવા જેવી બાબતો પણ તેને ધ્યાનમાં રાખવી જોઈએ અને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, જે રીતે આ પ્રેક્ટિસ કરવામાં આવે છે ફિઝિયોથેરાપિસ્ટની અને સારવાર દરમિયાન શું શું ધ્યાન રાખવા જેવી બાબતો હોય છે, કાળજી શું વધારે લેવાની?
હા, આમ જોવા જઈએ તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ જે સબવાસ્ટસ મિનિમલ અપ્રોચથી અમે કરતા હોય છે, ઉપરાંત સ્નાયુ કાપ્યા વગર, ઉપરાંત અમારું જે રોબોટિક છે એના કારણે યુઝ્યુઅલી દર્દીઓને ફિઝિયોથેરાપી અને બીજી અમુક વધારાની પેઇન કિલર ખાવાની જરૂર નથી પડતી હોતી. દર્દી યુઝ્યુઅલી શરૂઆતના ગાળામાં પોતે જ પોતાની જાતે જ ઓપરેશનના બીજા જ દિવસે એક સામાન્ય લાકડીના સહારે ચાલવાનું શરૂ જ કરી દેતો હોય છે. પરંતુ અમે સજેસ્ટ કરતા હોય છે કે સ્નાયુની બી તાકાત વધે, જેથી કરીને આપણે જે સાંધો બદલ્યો છે એનું આયુષ્ય થોડું વધારી શકીએ. કે આર્ટિફિશિયલ સાંધો છે એ બી આર્ટિફિશિયલ સાંધાનું બી આયુષ્ય એક હોય, જેમ કુદરતી સાંધો ઘસાય છે એમ આર્ટિફિશિયલ સાંધાનું બી આયુષ્ય વધે, એ માટે અમે સ્નાયુઓની મજબૂતી માટે દર્દીઓને ફિઝિયોથેરાપીની સલાહ આપતા હોય છે, જે શરૂઆતના 15થી 20 દિવસ માટે હોય છે. એક વખત દર્દી એ કસરતો શીખી જાય પછી રોજિંદા જીવનમાં લગભગ એમને બીજા કોઈ સારવારની જરૂર પડતી હોતી નથી. દવાઓ ખાવી, દુખાવાની દવાઓ ખાવી એની બી જરૂર પડતી હોતી નથી. આ ઉપરાંત અમે દર્દીઓને રિપ્લેસમેન્ટ પછી અમુક સલાહ બી આપતા હોય છે કે તમે રોજિંદા જીવનમાં તમારા સાંધાને એક્ટિવ રાખો, એની મુવમેન્ટ ચાલુ રાખો. બીજું ઉપરાંત નાની નાની ઝીણવટભરી વસ્તુઓ છે, જેમ કે ઉંમર અવસ્થામાં 70 વર્ષના દર્દી હોય તો ઘરમાં ગમે ત્યારે પડી જઈ શકતા હોય એમનો અવસ્થાના કમજોરીના કારણે. તો નાના નાના ફેરફાર છે કે તમે સીડી ચડો ત્યારે રેલિંગ પકડીને ચડો, જ્યારે તમે ઘરમાં હોવ તો તમે એન્ટી સ્કીડ મેટ્રેસ વાપરો, તમારા બાથરૂમમાં તમે ભીનું ન રાખો, જે સ્લીપ ખાઈ જાઓ, તમે પડી જાઓ. ઉપરાંત તમારું બેડની હાઇટ જે છે, તમે જે સૂવો છો એ બેડની હાઇટ એ તમારા ઘૂંટણ અને તમારા પગ તમારા તળિયે પહોંચે એટલી હાઇટનો બેડ યુઝ કરો. તો આ નાના મોટા બધા ફિઝિયોથેરાપી, રોજિંદા જીવનના ફેરફાર અને અમુક જોઈએ એવી જરૂર પડે એવી દવાઓની મેં ઓપરેશન પછી સલાહ આપતા હોય છે.
રીતે અમારા દર્શક મિત્રોને માહિતી આપી છે. હવે આપ જોઈન્ટ રિપ્લેસમેન્ટના વિશે અમારા દર્શક મિત્રોને શું મેસેજ આપશો? કારણ કે અત્યારે લોકો જ્યારે ઓપરેશન કરાવવા જાય છે ખૂબ જ ચિંતિત હોતા હોય છે.
હા, જેમ મેં તમને પહેલાં કીધું, જોઈન્ટ રિપ્લેસમેન્ટ શરૂઆતના આજથી 15-20 વર્ષના ગાળા પહેલાં જોવા જઈએ ત્યારે એક શરૂઆત કે કહી શકાય કે આપણા સાઉથ એશિયન કન્ટ્રીઝમાં જે શરૂઆત જેવી જ પદ્ધતિ હતી. પણ જોઈન્ટ રિપ્લેસમેન્ટ ઓવરઓલ જોઈએ તો આખા વર્લ્ડમાં બધા ઓર્થોપેડિક સર્જન, આપણા ભારતના બધા ઓર્થોપેડિક સર્જન, એમને એટલું ડિટેલમાં એડવાન્સ એમની રિસર્ચ કરી, સ્ટડી કરી અને એક બેઝિક જે સર્જરી હતી, જ્યારે શરૂઆત થઈ ત્યારે એ બહુ જટિલ અને ગંભીર ગણાતી હતી, પરંતુ એમાં ધીરે ધીરે એડવાન્સમેન્ટ, એમાં નવી નવી પદ્ધતિઓ ઉમેરતા જઈ અત્યારે રોબોટિક સુધી આપણે પહોંચ્યા છીએ. તો એ પદ્ધતિઓમાં બી સુધાર લાવવામાં આવ્યો છે, દર્દીઓને જે એના કોમ્પ્લિકેશન હતા એને ઘટાડવામાં આવ્યા છે. તો અત્યારની કન્ડિશનમાં જોવા જઈએ તો જોઈન્ટ રિપ્લેસમેન્ટ જે છે એક સક્સેસફુલ સર્જરી છે.
જી
એમાં કોઈ ગભરાવાની જરૂર નથી હોતી. ઓપરેશનનો સમયગાળો બી અમે ત્યાં સુધી રિસર્ચ અને સ્ટડી કરી અને અમે અત્યારે 90 મિનિટની અંદરનો કર્યો છે કે ઓપરેશનનો સમય બી 90 મિનિટની અંદર હોય છે અને ઓપરેશન પછી દર્દીને કોઈ ખાટલામાં સુવાની જરૂર હોય કે એને હોસ્પિટલમાં લાંબો સમય રહેવું પડે કે વધારાની દવાઓ ખાવી પડે એવું બી નથી હોતું. દર્દી પોતે જ પોતાના જાતે બીજા દિવસે ચાલતો થઈ શકે છે અને ઓપરેશનના વિથિન એક મહિનાના ગાળાની અંદર દર્દી પોતાની રૂટીન જિંદગી, જે પહેલા જિંદગી જીવતો હતો, નોકરી કરતો હતો, ખેતી કરતો હતો, એ પ્રક્રિયાઓ, એ પોતાનો ધંધો, એનું રોજગાર એ પાછું ચાલુ કરી શકતો હોય છે. જેથી કરીને સલાહ એવી છે કે જ્યારે સાંધામાં ઘસારો આવ્યો છે, એવી એ સાંધાનો ઘસારો કોઈ હિસાબે કોઈ પદ્ધતિથી પાછો નથી જવાનો, કે શરીરમાં જે ઉંમર લાગી છે એ ઉંમર સાંધાની જે તકલીફ થઈ છે એ કોઈ બીજી પદ્ધતિઓથી સુધરી શકતી નથી. જો જેથી કરીને સમયાંતરે જ્યારે સમય આવે ત્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવી લેવાય.
જી
કાં પછી એનું કોમ્પ્લિકેશન એવું થતું હોય છે કે એક સમયગાળા પછી જો આપણે ઓપરેશન ન કરાવતા હોય તો સાંધાની ડેમેજ, એની ગંભીરતા હજી વધારે વધવાની હોય છે.
જી
એક ઉંમર પછી બીજા મેડિકલ રોગો બી થવાના હોય છે.
જી જી ડૉક્ટર.
પછી એ સમયે જ્યારે રિપ્લેસમેન્ટ કરાવવું હોય ત્યારે દર્દીને ઘણી બધી મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય છે.
જી
જેથી કરીને જ્યારે એનું પ્રોપર નિદાન, એની ઉંમર અને જ્યારે થતું હોય એ જ વખતે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવીએ ત્યારે એનું રિઝલ્ટ સારું મળતું હોય છે.
જી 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 બિલકુલ ડૉક્ટર, આપણી સાથે કોલર મિત્ર પણ જોડાયા છે. આપનું શું નામ છે?
જી.
મારું નામ, હલો.
જી.
જી, મારું નામ છે ને જીતેન્દ્ર છે.
જી, શું સમસ્યા છે?
મારા ફાધર, હા, એકચ્યુઅલી મારા ફાધરની એજ 73 યર્સ ઓલ્ડ છે અત્યારે અને એકચ્યુઅલી ફિઝિકલ તો ફિટ છે, પણ એમને ઢીંચણની ખાસી તકલીફ છે અને બીજા ડૉક્ટરે એવું કીધું છે કે ની રિપ્લેસમેન્ટ કરાવવું જ પડશે.
જી.
પણ શું 73 યર્સની એજે રિપ્લેસમેન્ટ કરાવવું યોગ્ય રહેશે કે નહીં?
હા, જીતેન્દ્રભાઈ, મારું કહેવું એમ છે તમારા પ્રશ્નને સમજીને કે જેટલું જીવવું એટલું સારું જીવવું. તો અત્યારે તમારા ફાધરને દુખાવો થઈ રહ્યો છે તો એના માટે એ દુખાવાની ગોળીઓ ખાય છે. એમની જે જીવનશૈલી છે, આજે દાદાની ઈચ્છા થઈ કે મારે મંદિરના પગથિયા ચડી અને મારે દર્શન કરવા જવું છે, એ નથી જઈ શકતા. તો જેટલું જીવવું એટલું સારું જીવવું. 73 યર્સના ઉંમરમાં રિપ્લેસમેન્ટ કરાવવું કોઈ તકલીફવાળી વસ્તુ નથી. એ કરાવવાથી, રિપ્લેસમેન્ટ કરાવશે, 15-20 દિવસના ગાળામાં એમની જે જૂની અત્યારની તકલીફો છે, જેમ કે પોતે બેસી ન શકે, ચાલી ન શકે, કે ચાલે તો દુખાવાનું પ્રમાણ વધે. ઘણા બધા દર્દીઓ અમારે એવા આવતા હોય છે કે રિપ્લેસમેન્ટ કરાયાના એક મહિના પછી ચાર ધામ યાત્રાની ટિકિટ બુક કરી લેતા હોય છે કે હવે અમને મજા આવે છે, અમે બધું કરી શકીએ છીએ. એટલે ઉંમર જે છે એ કોઈ એનું બેરિયર નથી. જો તકલીફ હોય તો સાંધાનું ઓપરેશન કરાવાય, જેથી કરીને આપણી જે જીવનની શૈલી છે, 73 યર્સ પછી એક્ટિવિટી લેવલ છે એ સુધાર આવી શકે છે. એટલે એમાં કોઈ ગભરાવા જેવી વસ્તુ નથી. જો દાદા મેડિકલી ફિટ હોય તો સાંધાનું ઓપરેશન એ કરાવી શકાય અને સક્સેસફુલ સર્જરી છે.
બિલકુલ બિલકુલ. કોલર મિત્ર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. આશા છે કે આપને પણ આપનો આ સવાલનો જવાબ મળી ગયો હશે અને ડૉક્ટર ઉપેન્દ્રસિંહ, આપ પણ અમારી સાથે જોડાયા અને સમગ્ર મુદ્દે ચર્ચા કરી તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે દરરોજ એક નવા મુદ્દા સાથે અમે આપની સમક્ષ આવી રહ્યા છીએ અને એટલા જ માટે કે તમને પણ કોઈ સમસ્યા હોય તો તેનું નિદાન તમને મળી શકે. આજે આપણી સાથે ડૉક્ટર જોડાયા હતા, ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન હતા. ખૂબ જ સારી રીતે એમણે માહિતી આપી અને રોબોટિક પદ્ધતિ વિશે પણ માહિતી આપી. આવતીકાલે ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો Bharat Times News.